નમસ્કાર, સ્વાગત છે મારી વાત યુટ્યુબ ચેનલમાં અને વાત કરીએ છીએ પોષણ ટ્રેકર એપ્લિકેશનની અંદર આવેલા અપડેટની અંદર રેફરલ રજિસ્ટરના અનુલક્ષીને. આ રેફરલ રજિસ્ટર શું છે, તેની અંદર કઈ રીતે બાળકને એન્ટ્રી કરી શકાય એ સંદર્ભેની વાત આજના વિડીયોમાં કરીશું. તમે પોષણ ટ્રેકર એપ્લિકેશન છે એને ઓપન કરો છો. ઓપન કરશો એટલે તમારા એક્શન સેન્ટરની અંદર છે એક નવું મેનુ ઉમેરાયું છે, એ છે રેફરલ રજિસ્ટર સંદર્ભે. તેના પર તમે ક્લિક આપો છો તો અહીંયા એ બાળકોની યાદી આવશે જે અતિથી અતિ કુપોષિત છે અને એમને દવાખાને છે એ દાખલ કરેલા છે. એ દવાખાને દાખલ કર્યા પછી એ રિકવર થઈને એટલે કે સારા થઈને પાછા આવેલા છે, તો એની યાદી છે એ તમે અહીંયા જોઈ શકો છો. એ યાદી અહીંયા તો હાલ પૂરતું તો કોઈ પણ લાભાર્થી જોઈ શકાતું નથી, પરંતુ તમારી સામે છે એ તમારા કેન્દ્રો પર કોઈ લાલ બાળક હશે તો એ તમે એન્ટ્રી અહીંયા કરી શકો છો. ચલો, કઈ રીતે એન્ટ્રી કરીશું એ સમજીએ. અહીંયા આપણી સામે ડેશબોર્ડ છે. ડેશબોર્ડ ઉપર આ તમે જશો તો અહીંયા તમે એ સુધારો એક એ પણ જોઈ શકો છો કે ચાલુ મહિનાના તમે લાલ અને અંડરવેટ બાળકો જોઈ શકાય છે. ત્યાંથી તમે કોઈ એક બાળક છે એને સિલેક્ટ કરી શકો છો, પરંતુ એ સિલેક્ટ અહીંથી થતું નથી. અહીંયાથી ફક્ત તમે જોઈ શકો છો કે મારે કેટલા બાળકો લાલ છે અને એમાંથી એ બાળક છે એ કયું એવું બાળક છે કે જેને દવાખાનાની અંદર દાખલ કરવું પડ્યું છે, ત્યાં એની ટ્રીટમેન્ટ થઈ છે, સારું થઈ ગયું છે અને એ ઘરે પરત ફર્યું છે. તો અહીંયા તમે જોઈ શકો અહીંયા ઘણા બધા નામ આપણી સામે છે. તો આમાંથી કોઈ એક નામ છે એ આપણે જોઈ લેશું અને જશું ડાયરેક્ટ બેનિફિશરીના ખાનાની અંદર. ઓકે, તમે અહીંયાથી બેક આવશો, તમે જશો લાભાર્થીના બોક્સની અંદર. યસ, અહીંયા આપણે ક્લિક આપીશું. અહીંયાથી તમે છ મહિનાથી ત્રણ વર્ષના ખાનામાં જશો અને અહીંયાથી કોઈ એક લાલ બાળક છે એને પસંદ કરશો. જેમ કે અહીંયા એક લાલ બાળક છે, આ બાળક છે એને આપણે પસંદ કરીએ છીએ. એના પર તમે ક્લિક આપો છો તો અહીંયા એની સ્થિતિ છે એ તમારી સામે આવશે. તમે સૌથી છેલ્લે જોઈ શકો છો અહીંયા આપણી સામે ઉમેરાયું છે એ રેફરલ સ્ટેટસ. હવે રેફરલ સ્ટેટસ છે એટલે એ બાળક લાલ છે અને એને દવાખાને જવું પડ્યું છે, તો અહીંયા તમે એન્ટ્રી કરવાની હશે તો અહીંયા આપેલું છે, અહીંયા લખ્યું છે રે refer to health care centre, તો એના પર તમે ક્લિક આપો છો. ક્લિક આપો છો તો તમારી સામે છે એ ઓપ્શન આવશે કે એ બાળક લાલ છે, એ બાળક છે એને તમે કયા લઈ ગયા છો. જેમ કે તમે સિવિલ હોસ્પિટલ લઈ ગયા છો, ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ લઈ ગયા છો, અર્બન લઈ ગયા છો, સેન્ટર હોસ્પિટલ છે, પછી સીએચસી સેન્ટર છે, એસએચસી સેન્ટર છે, પ્રાઇવેટ હોસ્પિટલ છે, ત્યાં લઈ ગયા છો, તો એની ડિટેલ છે. હવે કોઈ પણ બાળક છે એને દાખલા તરીકે ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં લઈ ગયા છે, તો અહીંયા આટલું સિલેક્ટ કર્યા પછી એને તમે સબમિટ આપશો. સબમિટ આપશો એટલે સક્સેસફુલી એ આવી જશે. આવી જશે એટલે પછી ફરી વખત તમારે અપડેટમાં જવાનું છે. અપડેટમાં એટલે અહીંયાથી આ અપડેટ લખેલું છે તેના પર તમે ક્લિક આપો છો. ક્લિક આપો છો એટલે તમારે એને તારીખ છે દાખલ કરવી પડશે કે ભાઈ આ બાળક છે એને ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં લઈ ગયા પણ એની તારીખ કઈ હતી. તો તમે કેલેન્ડર ઉપર ક્લિક કરો છો, એ અહીંયા આપણે જોઈ શકીએ છીએ એ કેલેન્ડર છે, એના પર તમે ક્લિક કરો તો તમે આજના દિવસથી પંદર દિવસ પહેલાંનું છે એ ડેટ તારીખ છે એ દાખલ કરી શકો છો. દાખલા તરીકે એ બાળક છે એને આજથી ચૌદ દિવસ પહેલાં છે એને તમે દવાખાને દાખલ કરેલું, એટલે સાત તારીખ સિલેક્ટ કરી, સાત બે બે હજાર ને ચોવીસ અને સબમિટ ઉપર ક્લિક કરી દીધું. સબમિટ ઉપર ક્લિક કરી દીધું, બેક સાઈડની અંદર તમે આવી ગયા છો. ફરી વખત હવે એ બાળક છે એ હોસ્પિટલમાં ગયું છે, ત્યાં ગયા પછી એ કમ્પ્લીટલી સારું થઈને આવ્યું છે, તો એના માટેનું સ્ટેટસ છે અહીંયા આવશે. તમારી સામે આવા ચાર પ્રકારના ખાના ખોલીને આવે છે, તો એમાં સૌથી પહેલું ખાનું એ હશે કે ભાઈ એ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં ગયું છે અને ત્યાંથી ફૂલ્લી કરોડ એટલે સારી રીતે સક્ષમ રીતે અને સ્વસ્થ થઈને એ પાછું ફર્યું છે, તો તમારે આ સિલેક્ટ કરવાનું છે. જો એ હજુ સુધી દવાખાનાની અંદર છે તો એ અહીંયા સિલેક્ટ કરવાનું છે. હજુ સુધી દવાખાનાની અંદર છે અને કોઈ પણ જાતનો એનામાં આરોગ્યમાં સુધારો નથી આવ્યો, સ્ટે છે, તો એ અહીંયા સિલેક્ટ કરશો. અને અન્યથા જો બાળક મૃત્યુ પામે છે તો તમે આ સિલેક્ટ કરશો. હવે આપણે અહીંયા સિલેક્ટ કરીશું ફૂલ્લી રીતે એ સક્સેસફુલી પાછું આવ્યું છે, તો યસ એના પર ક્લિક કરીને સબમિટ ઉપર ક્લિક કરો છો. સબમિટ ઉપર ક્લિક કરો છો એટલે એ તમારી ડિટેલ છે એ કમ્પ્લીટલી અંદર થઈ જશે અને અહીંયા તમારી સામે આવશે કે ભાઈ હા એ તારીખ છે એ દાખલ થયેલું અને વીસ તારીખ છે એ ત્યાં સુધીમાં કમ્પ્લીટલી થઈ સારું થઈ અને એ પરત ફરેલું છે. તો અહીંયા એનું સ્ટેટસ છે એ તમે અહીંયાથી જોઈ શકો છો. તો આ પ્રકારેનું આ રેફરલ રજિસ્ટર છે, જેની અંદર તમે બાળક જે છે અતિ કુપોષિત બાળકો છે કે જેને તમે દવાખાનાની અંદર દાખલ કરવા પડેલા અને એ સારા થઈને પાછા ઘરે પરત ફર્યા છે, તો એનું સ્ટેટસ, એના હેલ્થને લગતી માહિતી છે એ તમે અહીંયાથી દાખલ કરી શકો છો. તો આ હતું વીસ પોઈન્ટ ત્રણના અપડેટમાં રેફરલ રજિસ્ટર સંદર્ભે. આશા રાખીએ છીએ કે આ વિડીયો દ્વારા આપ સમજ્યા હશો કે આ મેનુનો અર્થ શું છે, આ મેનુ ક્યારે ઉપયોગમાં લઈ શકાશે એ તમે સમજી ગયા હશો. ફરી સમજીશું આવી જ કંઈક નવી માહિતી સાથે. ત્યાં સુધી રજા આપશો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.